પાદરા ફુલબાગ સુધીના રસ્તા પર રોડ ફર્નિશિંગની કામગીરી તથા પાદરા નગરમાં પરનામીથી ફુલબાગ વચ્ચે આવેલ ડિવાઈડરને ઊંચા કરવા માટે 1 કરોડ ઉપરાંતના ખર્ચે કામગીરી કરવામાં આવશે. ખાસ કરીને વાત કરીએ તો આજરોજ પાદરાના ધારાસભ્ય Chaitanyasinh Zala દ્વારા તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આગામી દિવસોમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે. પાદરા વડોદરા હાઈવે પર ભાયલીથી પાદરાના ફૂલબાગ સુધીનું ફર્નિશિંગની કામગીરી કરવામાં આવશે. સાથે પાદરાના પ્રણામી અગરબત્તીથી ફૂલબાગ વચ્ચે આવેલ ડિવાઈડરને ઊંચા કરવા માટે અંદાજિત રૂપિયા 1 કરોડ ઉપરાંતના ખર્ચે ન્યૂ જર્સી આરસીસી કેસ બેરિયરની કામગીરી કરનાર છે. આ કામગીરી અંતર્ગત થર્મોપ્લાસ્ટ માર્કિંગ પટ્ટા, મોર્નિંગ ઇન્ફોર્મેશન સાઇનબોર્ડ વગેરેની કામગીરી કરવામાં આવશે. જોકે કામગીરીનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરા ભાજપના પ્રમુખ કૌશિકભાઈ પટેલ તથા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિન ગાંધી સહિત નગરપાલિકાના સદસ્યો તથા ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં પાદરના પ્રણામીથી સાંગમા તરફ નારાયણ પાવરટેક કંપની સુધી નવીન સ્ટ્રીટ લાઇટ તેમજ પ્રણામીથી જીઈબી સુધીની જે સ્ટ્રીટ લાઇટ છે તેનું સમારકામ તેમજ નવીનીકરણ માટે આગામી દિવસોમાં તે કામ પણ હાથ ધરવામાં આવનાર છે.
વડોદરા પાદરા મુખ્ય રોડ છે અને આ રોડ ઉપર નવીન ડામર કામ થતાં વચ્ચેનો ડિવાઈડર એ ખૂબ જ નાનો થઈ ગયો હતો, જેના કારણે નાગરિકોની સુરક્ષામાં જોખમ ઊભું થયું હતું. જેથી કરીને વડોદરાથી લઈને, ભાયલીથી લઈને પાદરા ફૂલબાગ સુધી નવીન ન્યૂ જર્સી આરસીસી બેરિયર ઊભું કરવાનું કામ આજરોજ લેવામાં આવેલું છે. અંદાજિત 1 કરોડના ખર્ચે આ નવીન કામ કરવામાં આવનાર છે, જેનું ખાતમુહૂર્ત યોજાયું છે. સાથે સાથે પાદરા પરનામી અગરબત્તીથી જીઈબી સુધી અને પરનામી અગરબત્તીથી નારાયણ પાવરટેક સુધી નવીન સ્ટ્રીટ લાઇટનું કામ પણ આવનારા દિવસોમાં નગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે. આ તમામ સુવિધાઓ એ નાગરિકો માટે ઊભી કરવામાં આવેલી છે. વચ્ચે ડિવાઈડર ઊંચું થઈ જશે તો ટ્રાફિકને અડચણ પણ નહીં થાય અને નાગરિકોની સુરક્ષામાં જોખમ પણ નહીં રહે.
બાપુ, પાદરામાં રખડતા ઢોરનો ત્રાસ છે. જિલ્લા કલેક્ટરે પણ નગરપાલિકા સામે કાર્યવાહીની તૈયારી કરી છે. કયા પ્રકારનું આયોજન?
નગરપાલિકાએ પોતાનો પ્લાન તૈયાર કર્યો છે. લગભગ નવરાત્રિ કે નવરાત્રિ બાદ તુરંત જ એ રખડતા ઢોરોને વ્યવસ્થિત જગ્યાએ મૂકવામાં આવશે અને જે લોકોના ઢોર છે તો તેઓને પણ વ્યવસ્થિત જગ્યા આપીને ત્યાં તેનું ઢોરને ઉછેર કરશે એવી વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે.